નમસ્કાર મિત્રો, આજના ITI E-Learning Programમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. સીલીંન્ડર બોર ગેજનો ઉપયોગ કરી સિલિન્ડરની ટેપર તથા ઓવાલિટી માપવાની પ્રેક્ટિસ કરવી, તો તેના વિશે હું તાલીમ સહ આપને માર્ગદર્શન આપીશ. વર્કશોપની અંદર એન્જિનના જે ભાગો છે તેના વિશે તમને ખ્યાલ હશે. તદુપરાંત તમે જુદા જુદા ઇન્સ્ટ્રુમેન્ટ એટલે કે મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટની મદદથી જુદા જુદા ભાગોનું મેઝરિંગ કેવી રીતે કરવું તે પણ કર્યું હશે. આજે આપણે જે શીખવાનું છે તે સિલિન્ડર એટલે કે પિસ્ટનની, જે પિસ્ટન છે તે સિલિન્ડરની અંદર ઉપર અને નીચે ગતિ કરતો હોય છે, તો એ સિલિન્ડરની અંદર જે ઘસારો પડે છે તેના વિશે આપણે આજે વાત કરવાની છે અને તેના વિશે આપણે પ્રેક્ટિકલ કરવાનું છે. એ પ્રેક્ટિકલ કરવા માટે કયા કયા ટૂલ્સ જોઈએ, કયા કયા ઇક્વિપમેન્ટ, મશીનરી જોઈએ તેના વિશે બી તમને ખ્યાલ હોવો જોઈએ. એ દરેક બાબતની આપણે આજે ચર્ચા પણ કરીશું અને પ્રેક્ટિકલ પણ કરીશું. તો સિલિન્ડરનો ઘસારો માપવા માટે જે મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ વપરાય છે તેને આપણે સીલીંન્ડર બોર ગેજ કહીએ છીએ. એ સીલીંન્ડર બોર ગેજ કેવો છે, કેવી રીતે તેનો ઉપયોગ કરવાનો છે તે આજે હું તમને બતાવું છું. તો સૌથી પહેલાં કયા ટૂલ્સ જોઈશે એની વાત કરું તો સૌ પહેલાં ટ્રેની ટૂલકીટ એક તમારી જોઈશે. ટ્રેની ટૂલકીટની અંદર કયા કયા સ્પેનર હોય આપ સૌને ખ્યાલ છે. ત્યારબાદ બોર ગેજ એટલે કે સીલીંન્ડર બોર ગેજની જરૂરિયાત રહેશે. ઇક્વિપમેન્ટની વાત કરીએ તો એક સીલીંન્ડર બ્લોક, એન્જિનનો જે બ્લોક છે તેની આપણને જરૂરિયાત રહેશે. ઉપરાંત મટીરિયલની જો વાત કરીએ તો કોટન વેસ્ટ એટલે કે બનિયાન ક્લોથ જેને આપણે કહીએ છીએ તે જોઈશે. ઉપરાંત પેપર, પેન્સિલ. પેપર પેન્સિલ એટલા માટે કે આપણે જ્યારે સિલિન્ડરનું મેજરમેન્ટ લઈશું બોર ગેજની મદદથી તો જેટલા પણ સિલિન્ડર હશે, 3 સિલિન્ડર, 4 સિલિન્ડર કે 6 સિલિન્ડરનું એન્જિન હોય તો એ દરેક સિલિન્ડરનું આપણે મેજરમેન્ટ અલગ અલગ કરવાનું છે અને એ કર્યા પછી એ ઘસારો માપવાનો છે અને ઘસારો માપ્યા પછી આપણે તેને વર્કઆઉટ કરવાનું છે. તો આ રીતે કયા કયા ટૂલ્સ જોઈએ, ઇક્વિપમેન્ટ જોઈએ, મટીરિયલ જોઈએ તેના વિશે આપ સૌને ખ્યાલ આવી ગયો. ત્યારબાદ આપણે એની પ્રોસિજર એટલે કે પદ્ધતિ, પ્રેક્ટિકલ કરવા માટેની જે પ્રોસિજર છે એ આપણે ચાલુ કરીશું. એ પહેલાં હું તમને આપણી જોડે અહીંયા જે મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ છે એના વિશે તમને થોડીક સમજ આપી દઉં. આપણી જોડે જે એન્જિન હોય તેનું સ્પેસિફિકેશન એટલે કે કઈ કંપનીનું એન્જિન છે એ એન્જિન કંપની ખ્યાલ હોય, એના પછી કયા કંપનીનું કયું મોડલ છે એ મોડલ વિશે પણ આપણને ખ્યાલ હોય તો જ એ સ્પેસિફિકેશન પ્રમાણે સિલિન્ડરનો જે ડાયામીટર છે, એટલે કે જે બોર છે, એ બોર કેટલો છે આપણને ખ્યાલ હોય. પણ જો એ બોર આપણને ખ્યાલ નથી અને આપણી જોડે એન્જિન આવ્યું છે અને સિલિન્ડર બોરનો ડાયામીટર આપણે માપવાનો થાય, તો એના માટે આપણી જોડે હું તમને અહીંયા બે વસ્તુ બતાડીશ. એક આપણી જોડે એક આ કીટ છે, એની અંદર આ છે ટેલિસ્કોપિક ગેજ છે, જે ઇનડાયરેક્ટ મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ છે. ઇનડાયરેક્ટ એટલા માટે કે આની અંદર મેઝરમેન્ટ ડાયરેક્ટ દેખાતું નથી, એને આપણે સિલિન્ડરની અંદર નાખવાનું છે, એટલે કે સિલિન્ડરમાં સ્ટ્રેટ અવે અંદર જવા દઈશું. અને ત્યાર પછી બીજું મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ છે, જેને આપણે પ્રિસિઝન મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ એટલે કે આઉટસાઇડ માઇક્રોમીટર જેને આપણે કહીએ છીએ. તો આ આઉટસાઇડ માઇક્રોમીટર જે છે એ આઉટસાઇડ માઇક્રોમીટરથી આપણે આનું માપ લઈશું અને તેના થકી આપણને ખ્યાલ આવશે કે સિલિન્ડરનો ડાયામીટર કેટલો છે. એ પણ હું તમને આમાં પ્રેક્ટિકલ સ્વરૂપે બતાડીશ. આપણી જોડે આખી આ સીલીંન્ડર બોર ગેજની કીટ છે. એ સીલીંન્ડર બોર ગેજ જે છે એ સીલીંન્ડર બોર ગેજની અંદર કયા કયા ભાગો છે એ બધું હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ. તો સૌથી પહેલાં આપણે ટેલિસ્કોપિક ગેજની મેં તમને જે વાત કરી એ ટેલિસ્કોપની ગેજની અંદર આપણે જોઈએ તો અલગ અલગ જે છે સાઇઝ પ્રમાણે ટેલિસ્કોપિક ગેજ છે. ત્યારબાદ આ જે આપણું માઇક્રોમીટર છે, આઉટસાઇડ માઇક્રોમીટર, એ પણ એક સ્પેસિફિક સાઇઝનું છે. કારણ કે આપણો જે સીલીંન્ડર બોર ગેજ છે, જે સિલિન્ડરનો ડાયામીટર છે એ કેટલો છે આપણને ખ્યાલ હોવો જોઈએ, અને ના ખ્યાલ હોય તો આ બંને દ્વારા આપણે તેને માપી શકીએ છીએ. તો આપણી જોડે જે બે એન્જિન અહીંયા તમને દેખાડ્યા છે એમાં એક જે સિલિન્ડર છે એનો ડાયામીટર 100 mm છે, બીજાનો જે ડાયામીટર છે એ 85 mm છે, બરાબર છે. તો આપણી જોડે બંને અલગ અલગ જોઈશે તો આપણી જોડે જે છે 75થી 100 mmનું આ આઉટસાઇડ માઇક્રોમીટર છે, 75થી 100 mm. તો આપણે બંનેનું માપ આની અંદર લઈ શકીશું. ત્યારબાદ આપણી જોડે જે આ ડાયલ બોર ગેજ છે એની જો વાત કરીએ તો આ જે છે ભાગ એને આપણે એક સ્ટેમ તરીકે, આ જે દંડી જેવો ભાગ છે એને આપણે સ્ટેમ તરીકે ઓળખીએ છીએ. એ સિવાય પણ આની અંદર ઘણા બધા ભાગો છે, એ વન બાય વન હું તમને બતાડું છું. એક જે આપણી જોડે છે એક આ ડાયલ છે. ડાયલની અંદર આપણે જોઈએ તો અહીંયા 0થી આપણને 100 આંક સુધી બતાડે છે. એની અંદર પણ એક બીજો ગેજ છે, બરાબર છે, એ તમે જોઈ શકો છો. તો આનું જે લીસ્ટ કાઉન્ટ એટલે કે ઓછામાં ઓછું 0.01 mm, 0.01 mm સુધી આપણે આનું માપ લઈ શકીએ છીએ. આ જે છે આ નીડલને આપણે એડજસ્ટ કરવા માટે આનો ઉપયોગ કરી શકીએ છીએ. આની ઉપર પણ એક કેપ આપી છે, એ ખાલી કેપ આપણે એની સેફ્ટી માટે. તો આ રીતે તમે જોઈ શકો છો, અહીંયાથી પુશ કરીએ ત્યારે એ આપણને રીડિંગ બતાડે છે. એ આપણે જ્યારે લગાડીશું ત્યારે આપણે જોઈશું.
કે આ જે નીડલ છે એ આપણે આ સ્ટેમની અંદર લગાડવાની છે. એ વર્કિંગ જ્યારે એને આપણે દબાવવામાં આવે છે, સિલિન્ડરની અંદર જ્યારે જશે ત્યારે દબાશે અને દબાશે ત્યારે જ આપણને એ અહીંયા મેજરમેન્ટ બતાવશે. એના પછી આગળ જો વાત કરીએ, અલગ અલગ સાઇઝના એનવિલ છે. અહીંયા હું તમને બતાડું છું, આ એક સાઇઝનું એનવિલ છે, એની અંદર માપ પણ લખ્યા છે. તો 50 mm, 55 mm, 60 mm, 65 mm, 70 mm, 75 mm, 80 mm, 85 mm, 90 mm, 95 mm અને 100 mm. તો આપણું જે છે એ 100 mm સુધીનું આપણે માપ આની અંદર લઈ શકીએ છીએ. એ ઉપરાંત એની અંદર આપણને વોશર પણ આપ્યા છે. એ વોશર પણ હું તમને બતાડું છું. અલગ અલગ સાઇઝના આપણી જોડે ચાર વોશર છે. 0.5 એમએમનું એક વોશર છે આપણી જોડે, પછી 1 એમએમ છે, 2 એમએમ છે અને 3 એમએમ છે. તો આપણી જોડે 100 એમએમ સુધીના તો એનવિલ છે. એ સિવાય 3 ને 2 5 ને 1 6 અને 6.5, એટલે કે 106.5 એમએમ સુધી આપણે માપ લઈ શકીએ છીએ. એ માપ આપણે લેવા માટે સૌ પહેલાં આ જે સ્ટેમ છે, અહીંયા ગાડી આપણને સ્ટેમ ઉપર માર્કિંગ કરેલું છે, જોઈ શકીએ છીએ કે 50થી 150 એમએમ સુધીનું આપણે ડાયલ બોર ગેજ, એટલે કે સિલિન્ડરનો ડાયામીટર 50થી 150 એમએમ હોય ત્યાં સુધી આપણે એનું માપ લઈ શકીએ છીએ. તો મેં તમને વાત કરી કે 106.5 એમએમ, તો સવાલ તમને એ થવો જોઈએ કે બીજા એમએમ ક્યાંથી આવશે? તો આપણી જોડે એક એક્સટેન્શન પણ છે. આ છે 50 એમએમનું બીજો એક્સટેન્શન થઈ ગયું, બરાબર? તો બીજું 50 આપણે એડ કરી શકીએ છીએ. તો આની જે અહીંયા આપણને માર્કિંગ કરીને આપ્યું છે કે 50થી 150 એમએમ સુધી આપણે માપ લઈ શકીએ છીએ. કેવી રીતે હવે આપણે આને સેટ કરવો? તો એના માટે આ જે આપણને ડાયલ આપ્યું છે એ ડાયલને અંદર આપણે લગાડીશું. એ ડાયલને લગાડતા પહેલાં આ જે છે આપણને આ જે એની નર્લિંગ નટ આપી છે એને લૂઝ કરવી પડશે. લૂઝ કર્યા પછી આપણે એને અંદર બેસાડીશું. એ બેસાડ્યા પછી અંદર કેટલું રાખવું એના માટે અહીંયા તમને જોઈ શકો છો કે આપણે એને સેટ કરવાનું છે. જ્યારે અંદરનો જે મીટર છે, ગેજ છે, એ ઝીરો સેટ થઈ જાય ત્યાં સુધી આપણે એને એડજસ્ટ કરીશું. એ એડજસ્ટ થઈ જાય પછી આપણે એને આ જે નર્લિંગ નટ આપી છે એને શું કરીશું? આપણે ટાઈટ કરીશું. એટલે ટાઈટ થયા પછી એ પછી ફિક્સ થઈ જશે. બહારનો જે નીડલ છે, એટલે કે જે કાપો છે, બરાબર છે, એને આપણે ઝીરો ઉપર સેટ કરવો પડશે. ખ્યાલ આવ્યો? હવે અહીંયા જે પ્લન્જર આપેલો છે, આ જે ભાગ છે જેને આપણે પ્લન્જર કહીએ છીએ, એ મૂવેબલ છે. એને જ્યારે આપણે દબાઈશું ત્યારે તમે અંદર ગેજની અંદર જોઈ શકો છો કે મૂવમેન્ટ થાય છે, બરાબર છે? તો એના પછી આપણે આ જે એન્જિન છે આપણું, આ એન્જિન 100 એમએમ ડાયામીટર છે. આઈસરનું એક એન્જિન પડ્યું છે આપણી જોડે, તો એનો ડાયામીટર 100 એમએમ છે. તો આપણે સીધી જ 100 એમએમની નીડલ લેવાની થશે.
બરાબર? પણ જો આપણે 85, ધારો કે આ 85 એમએમનો ડાયામીટર હોય, આ એન્જિનનો 85 એમએમ ડાયામીટર છે, તો એના માટે શું કરવું? તો 85 એમએમની પણ આપણી જોડે એનવિલ છે. પણ જો 87 એમએમ હોય તો, 87 એમએમ હોય તો આપણે 85ની એક એનવિલ લેવી પડે અને એની અંદર બીજા 2 એમએમનું વોશર એડ કરવું પડે. 85 વત્તા 2 એટલે કે 87 એમએમ આપણે એડજસ્ટ કરી શકીએ છીએ. તો આપણે આ જે એનવિલ છે એને સીધી જ અહીંયા ગાડી આપણે લગાડવાનો પ્રયત્ન કરીશું. એના માટે આ જે નર્નિંગ નટ આપી છે એને આપણે ખોલી નાખીશું. આ રીતે આપણે એને ટાઈટ કરતા રહીશું. તો આપણું જે ડાયલ બોર ગેજ છે હવે રેડી થઈ ગયું. હવે કેવી રીતે આપણે આનો યુઝ કરવાનો છે, ક્યાં એનું આપણે ચેક કરવાનું છે, એ આપણે આ બ્લોકમાં હું તમને બતાડીશ. એ માટે આપણે જે મટીરિયલ તમને કહ્યું હતું કે કયું કયું મટીરિયલ જોઈએ, તો એ મટીરિયલ પણ આપણી જોડે છે. એન્જિન જ્યારે ખોલીએ છીએ તો બ્લોક જે છે એ બ્લોકને જે સિલિન્ડરની અંદર આપણે ડીઝલથી એને ક્લીન કરવો પડે, સાફ કરવો પડે. ત્યારબાદ એક કોટન વેસ્ટની મદદથી પણ આપણે એને આ સિલિન્ડરને આપણે સાફ કરવો પડે. તો આપણે ડીઝલથી તો ક્લીન કરેલો જ છે, પણ આપણે એને કોટન વેસ્ટથી એકદમ સાફ કરીશું, જેથી કરીને એની અંદર જે ડસ્ટ હોય, જે કચરો હોય એ નીકળી જાય. તો આપણે આને સાફ કરી દીધો છે. મિત્રો, મેં તમને જે મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ બતાવ્યા, તો એની અંદર તમને ટેલિસ્કોપિક ગેજ બતાવ્યું, આપણું આ આઉટસાઇડ માઇક્રોમીટર બતાવ્યું અને આપણું આ જે બોર ગેજ બતાવ્યો. તો જ્યારે આપણી પાસે સર્વિસ મેન્યુઅલ નથી, સર્વિસ મેન્યુઅલ ના હોય તો આપણને એ એન્જિનનો કેટલો બોર ગેજ, કેટલો ડાયામીટર છે એ આપણને ખ્યાલ નથી. તો એના માટે આ જે ટેલિસ્કોપિક ગેજ અને આઉટસાઇડ માઇક્રોમીટરની આપણને જરૂર પડે છે. તો એના માટે આ જે ટેલિસ્કોપિક ગેજ છે એનો યુઝ આપણે કરીશું. તો આ જે આપણું ટેલિસ્કોપ ગેજ છે એના દ્વારા આપણે એને માપીશું. ઇનડાયરેક્ટ મેઝરિંગ ટૂલ છે. એ માપ્યા પછી આપણે આપણું જે આઉટસાઇડ માઇક્રોમીટર એના દ્વારા એને આપણે કરેક્ટ કરીશું. તો આપણે એ ટેસ્ટ કરી લઈએ ડાયામીટર એનો કેટલો છે. તો એના માટે આ જે છે એને આપણે અંદર જવા દઈશું અને એને રાઈટ એંગલ રાખીને આ જે ઉપરની જે નોબ આપી છે એને આપણે છોડી દઈશું, એટલે અંદરના જે બે જો છે એ ખુલી જશે. અને રાઈટ એંગલમાં રાખીને એને પરફેક્ટ સાઇઝમાં રાઈટ એંગલ રાખવું પડશે, તો જ આપણને ચોક્કસ માપ ખ્યાલ આવશે. એ જ્યારે આપણે એને અંદર નાખીને ચેક કરીએ છીએ, રાઈટ એંગલ છે, તો આ જે નોબ છે એને લોક કરી દો. લોક કર્યા પછી એને બહાર કાઢી લઈશું. બહાર કાઢ્યા પછી આપણું જે આ આઉટસાઇડ માઇક્રોમીટર છે એને પણ આપણે 100 એમએમ ડાયામાં આપણે સેટ કરી દઈશું. જો કે આ 75થી 100નું છે એટલે એનું જે છેલ્લું માપ છે એ 100 એમએમ છે જ. તો આપણે એને 100 એમએમ પર સેટ કરી દીધું. ત્યારબાદ એને આપણે ખરેખર આપણે એકચ્યુઅલી જો આપણને પ્રેક્ટિસ ના હોય અને બંને હાથે આપણે ના એને ચેક કરી શકતા હોય કરેક્ટલી, તો આપણે આ જે માઇક્રોમીટર છે એને આપણે જોની અંદર, હેન્ડ વાઇઝની અંદર આપણે એને ફિક્સ કરી દઈશું. તો આપણે એને એ ના કરવું હોય તો આપણે આ રીતે પણ બંને હાથે પ્રોપર આપણું જે માઇક્રોમીટર છે એને પકડવાની પણ એક પ્રોપર એક સિસ્ટમ છે, જે તે રીતે આપણે એને પકડી નથી શકતા અથવા તો પકડીએ તો આપણને એકચ્યુઅલ માપ આપણે માપી નથી શકતા. તો એના માટે આપણે એને અહીંયા આ જે માપ લીધું એને આપણે રાખીશું. આપણને દેખાય છે અહીંયા તે એક્ઝેક્ટલી આપણું 100 mm જે છે એ આ માપ બતાવે છે આપણને. તો આ આપણે ચેક કરી લીધું. તો આપણી પાસે એના પછી આ જે બોર ગેજ છે આપણો એ આપણે કમ્પ્લીટલી સેટ કરી દીધો છે. એની જે એનવિલ છે એ પણ આપણે લગાડીને સેટ કરી દીધી છે અને એ પણ આપણું આ જે માપ છે એ 100 mm થઈ ગયું. આ જે માપ છે ટોટલ 100 mm થઈ ગયું. હવે આપણે સિલિન્ડરની અંદર કેવી રીતે ટેસ્ટ કરવું એ હું તમને બતાડીશ. અને આ જે આપણું નીચેનો જે ભાગ છે એનવિલવાળો એને સિલિન્ડર બોરની અંદર કેવી રીતે આપણે મૂકવો એ આપણે પ્રોપરલી આ જે એના સેન્ટરિંગ શૂ છે અથવા તો આપણે એને એક વ્હીલ, સપોર્ટિંગ વ્હીલ કહી શકીએ છીએ. તો એને આપણે શું કરીશું તો એ વ્હીલનો ભાગ અંદર જવા દઈશું અને પછી આ એનવિલનો ભાગ અંદર આપણે જવા દઈશું. તો આ રીતે આપણે એને સેટ કરવાનું છે. મેં હમણાં પણ વાત કરી એની જે થ્રસ્ટ સાઈડ છે અને જે નોન થ્રસ્ટ સાઈડ છે તો એ બંને આપણે માપ લેવાના છે. ટેપર અને ઓવાલિટી. ટેપર માટે આપણે શું કરીશું તો કે સિલિન્ડરના ટોપ, મિડલ અને નીચે બોટમ ત્રણ માપ લઈશું, જેનાથી આપણે ટેપરનું માપ લઈ શકીએ. એટલે કે જે મેક્સિમમ માપ છે એમાંથી આપણે મિનિમમ માપ માઇનસ કરવાનું છે. તો આપણે એકદમ ઉપર ઉપર લઈશું તો પણ શું થશે, પિસ્ટન એકદમ ટોપ પર નથી આવતો, ટીડીસીથી આગળ જઈ શકતો નથી. પિસ્ટન સિલિન્ડરની અંદર ટીડીસીથી બીડીસી અથવા તો બીડીસીથી ટીડીસી ગતિ કરે છે, જે આપણને ખ્યાલ છે. તો ટીડીસીથી ઉપર જવાનો નથી. તો આપણે સિલિન્ડરમાં અહીંયા આપણને દેખાય છે કે કાળાશ પડતો ભાગ થઈ ગયો છે, તો એ રીજનો ભાગ છે જેને આપણે રીજ કહીએ છીએ. તો એ આપણે એનું માપ લઈશું તો એ એક્ઝેક્ટલી આપણને 100 mm આવશે. જો આપણું એન્જિન વધારે ફરેલું છે તો સિલિન્ડરમાં ઘસારો આપણને બતાડશે. આપણે જોયાથી પણ આપણને ખ્યાલ આવી જશે કે એ માપ ઓછું છે, વધારે છે, અથવા તો એ ઘસારાવાળો સિલિન્ડર છે, આપણને ખ્યાલ આવશે. આપણી જોડે આ એન્જિન છે એ એસેમ્બલિંગ અને ડિસમેન્ટલિંગ માટેનું છે, તો આપણને જોવાથી એટલો બધો ખ્યાલ નહીં આવે કે આ બરાબર સિલિન્ડર જે છે, આપણને એમ લાગશે કે આ ઘસારો ઓછો છે. પણ આપણો એમ શું છે કે સિલિન્ડર બોર ગેજની મદદથી કેવી રીતે ટેપર અને ઓવાલિટીનું માપ લેવું સિલિન્ડરનું, એ આપણો એમ છે. તો આપણે બોર ગેજનો ઉપયોગ કેવી રીતે કરવો એના વિશે આપણે જોઈએ છીએ. તો એના માટે જે રીજનો ભાગ છે ટોપનો, ત્યાં આપણે રાખીશું તો એ એક્ઝેક્ટ આપણને બતાડશે, બરાબર છે? તો એ માપ આપણને 100 બતાડશે. પણ આપણે શું કરવાનું છે કે જ્યાં આપણી જે પિસ્ટનની રીંગો જ્યાં ઘસાવાની ચાલુ થાય છે ત્યાં આપણે રાખીશું. એ માપ આપણે નોંધી લઈએ તો કે આપણે 100.07 mm છે. એનાથી આપણે નીચે વચ્ચે મિડલમાં લઈશું એ જ પોઝિશનમાં. આ જે આપણો જે સીલીંન્ડર બોર ગેજ છે એનો સ્ટેમ એને આપણે રાઇટ એંગલમાં રાખીશું. પછી એનું માપ જે છે આપણે નોંધી લઈએ છીએ અને ત્યારબાદ એ બોટમમાં લઈ જઈશું અને એનું માપ આપણે નોંધી લઈએ છીએ. તો ટેપરની અંદર મેં તમને કહ્યું એ રીતે આપણે ત્રણ માપ લીધા, ટોપ, મિડલ અને બોટમ. હવે આપણે જો ઓવાલિટી માપવાની હોય તો થ્રસ્ટ અને નોન થ્રસ્ટ, તો આ જે પોઝિશનની અંદર જ આપણે એને શું કરવાનું છે તો કે સીધો 90 ડિગ્રીએ આપણે એને ફેરવી દેવાનો છે. શું કરવાનું છે? 90 ડિગ્રીએ આપણે એને બોર ગેજને ફેરવી દેવાનો છે અને એને એ જ રીતે આપણે પાછા ત્રણ માપ લેવાના છે, ટોપ, મિડલ અને બોટમ. તો આપણે ટોપનું માપ લઈએ તો એ આપણે બતાવે છે આપણને કે 100.05. એના પછી મિડલમાં તો કે 100.03 mm. એના પછી ત્રીજું કેટલું બતાવે છે તો કે 100.02 mm. તો આ રીતે આપણે આ ચાર સિલિન્ડરનું એન્જિન છે તો ચારે સિલિન્ડરની અંદર આપણે એની ટેપર અને ઓવાલિટી ઘસારો આપણે માપી શકીએ છીએ. તો આપણી જોડે એક આ એન્જિન પણ છે, એક બીજું એન્જિન પણ છે. એના માટે આપણે પ્રેક્ટિસ માટે આ એક એન્જિનમાં છે તો બીજા એન્જિન એનાથી નાનો ડાયામીટર છે, તો એના માટે આપણે આ પાછું સેટ કરીને હું તમને બતાડીશ. મેં તમને જે રીતે આ એન્જિનની અંદર બતાડ્યું કે કેવી રીતે આપણે ટેપર અને ઓવાલિટી ઘસારો માપવો બોર ગેજની મદદથી, તો આપણે એક જ સિલિન્ડરનું બતાડ્યું છે. તો આ ચાર સીલીંન્ડર એન્જિન છે તો એને આપણે ચારેય સિલિન્ડરની અંદર ટેપર અને ઓવાલિટી આપણે માપવાનું છે, એનું રીડિંગ નોંધવાનું છે. મેં પ્રેક્ટિસ માટે આપણી જોડે એક બીજું એન્જિન છે એની અંદર હું તમને બતાડીશ. એના માટેનું જે સેટિંગ છે, આપણું જે એનવિલ લગાડવાનું હતું, કેટલું માપ છે એ બધું આપણે અહીંયા લગાડી દીધું છે. તો 70 mmનો એનો ડાયામીટર છે, પણ ઘસારાવાળું એન્જિન છે, આપણે થોડુંક એની અંદર 2 mm વધારે વોશર એક લગાડીને 72 mmનું આપણે સેટિંગ કર્યું છે. તો એના પછી આ કમ્પ્લેટ આપણે સેટઅપ કર્યા પછી આ જે છે એને આપણે ફરીથી સિલિન્ડરની અંદર કેવી રીતે માપવાનું છે એ હું તમને બતાડું છું. સીલીંન્ડર બોર ગેજની મદદથી આપણે જ્યારે સિલિન્ડરનો ટેપર ઓવાલિટી માપીએ છીએ, ખાસ મહત્ત્વનું છે કે આપણે જે મેજરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ વાપરીએ છીએ એનો ઉપયોગ કેવી રીતે કરીએ છીએ અને એની પોઝિશન કઈ છે, કેવી રીતે આપણે પોઝિશન રાખી છે, ખાસ આપણે ધ્યાન રાખીશું, નહીંતર આપણું જે મેજરમેન્ટ છે પ્રોપર આવશે નહીં. તો અત્યારે આપણે જોઈએ છીએ કે એને આપણે બંને બાજુમાં એનું માપ લેવાનું છે, થ્રસ્ટ અને નોન થ્રસ્ટ. તો અત્યારે આપણે એનું જે મેજરમેન્ટ છે એ ટોપમાં લઈ રહ્યા છીએ, એના પછી એ જ પોઝિશનમાં આપણે એને મિડલમાં લઈ જઈએ છીએ અને છેક નીચે બોટમમાં લઈ જઈએ છીએ. એ જ્યારે લઈ જઈએ તે એ પોઝિશનની અંદર આપણે જે પોઝિશનમાં છે એનું રીડિંગ આપણે નોંધી લેવાનું છે. ખ્યાલ આવ્યો? તો આ રીતે થ્રસ્ટ અને આપણે એની જે નોન થ્રસ્ટ સાઈડ છે એમાં પણ આપણે એનું માપ, ચોક્કસ માપ એનું લઈ લેવાનું છે અને એ રીડિંગ આપણે નોંધતા રહેવાનું છે.
કઈ રીતે? ટોપમાં, મિડલમાં અને બોટમમાં. ખ્યાલ આવ્યો? તો આ રીતે આપણે એનું માપ લેતા રહીશું અને એ રીતે આ પણ ચાર સિલિન્ડરનું એન્જિન આપણને દેખાય છે, તો ચારેય સિલિન્ડરની અંદર આપણે એ માપ આપણે લઈ લઈશું અને એનું રીડિંગ નોંધી લઈશું. તો હવે એ આપણે જે રીડિંગ છે એ આપણે નોંધી લીધું છે અને એ આપણે બોર્ડની અંદર જે છે રીડિંગ હું તમને બતાડું છું અને એ કેલ્ક્યુલેશન કેવી રીતે કરવાનું છે, કયું રીડિંગ ક્યાંથી ક્યાં માઇનસ કરવાનું છે એ હું તમને હવે બતાડું છું. તો મિત્રો, આપણે બંને એન્જિનમાં સીલીંન્ડર બોર ગેજની મદદથી કેવી રીતે સિલિન્ડરની ટેપર અને ઓવાલિટી માપી એનું જે આપણે મેઝરમેન્ટ લીધું એ આપણે અહીંયા તમને બતાડ્યું છે. એ મેઝરમેન્ટ શું શું હતા, એ મેઝરમેન્ટની અંદર આપણે ટેપરનું જે માપ લીધું હતું એ અને ઓવાલિટીની અંદર જે માપ આવ્યા હતા, એટલે કે થ્રસ્ટ સાઈડ અને નોન થ્રસ્ટ સાઈડમાં ટોપ, મિડલ અને બોટમમાં જે માપ લીધા હતા એ આપણે અહીંયા શો કર્યા છે, બતાડ્યા છે. તો એ તમને અહીંયા બતાડીએ છીએ. તો આ જે ચાર્ટની અંદર આપણે જોઈએ તો કે આ જે થ્રસ્ટ સાઈડ છે અને અહીંયા non thrust side, top, middle અને અહીંયા બોટમની અંદર થ્રસ્ટ સાઈડની અંદર ટોપનું માપ આપણે તમને કીધું હતું એ રીતે 100.07 mm છે. એ જ રીતે મિડલમાં 100.06 છે અને બોટમમાં 100.03 છે. મિત્રો, આપણને એક જોતાં તમને એમ થાય કે આવું કેવું માપ? તો કે મિત્રો, જે ટોપનું જે માપ છે, પિસ્ટનની ઉપર જ્યારે પાવર સ્ટ્રોકની અંદર જ્યારે પિસ્ટન ઉપર જે પ્રેશર આવે છે એ પ્રેશરના કારણે ટોપ પર ઘસારો વધારે લાગે છે. એ ઘસારો જ્યારે પિસ્ટન જ્યારે ટીડીસીથી બીડીસી ગતિ કરતો હોય ત્યારે મિડલ, ટોપથી મિડલ અને જ્યારે બોટમમાં જાય ત્યારે થોડો ઘસારો ધીરે ધીરે ઓછો થાય છે, એટલે ટોપમાં એ ઘસારો વધારે લાગે છે હંમેશ, એ આપણને ખ્યાલ છે. નોન થ્રસ્ટની અંદર આપણે અહીંયા જોઈએ તો આ જે માપ છે, તો અહીંયા આપણને નોન થ્રસ્ટ સાઈડનું જે આપણે માપ લીધું હતું એ ટોપની અંદર 100.05, મિડલમાં 100.03 અને બોટમની અંદર 100.02 mm માપ લીધું હતું. ટેપર જે વાત કરી, નીચે આપણે લખ્યું છે કે ટેપરની અંદર જે મેક્સિમમ જે માપ છે 100.07 mm મેક્સિમમ, એમાંથી જે મિનિમમ માપ જે છે 100.03 mm એ આપણે માઇનસ કરીએ તો આપણને 0.04 mm, એટલે કે ટેપર ઘસારો જે છે એ આપણને કેટલો મળ્યો? તો કે 0.04 mm. જે આપણું અહીંયા જે એન્જિન હતું પહેલું આઈસરનું એન્જિન, એની આપણે આ જે રીડિંગ છે એ આપણે નોટ કરેલા છે, એ તમને આપણે બતાડ્યા છીએ. તો ટેપર જે ઘસારો છે 0.04 mm આપણે બતાવે છે. અને ઓવાલિટી જે કહીએ છીએ, ઓવાલિટી એટલે એક ટાઈપનો ઈંડા આકારનો ભાગ આપણે કહી શકીએ, ઓવલ હોય, બરાબર છે. તો ઓવાલિટીનો જે ભાગ છે એનું જે માપ આપણે જોઈએ તો મેક્સિમમ જે છે 100.07 mm અને એનું જે થ્રસ્ટ અને નોન થ્રસ્ટ જે મિનિમમ જે માપ છે 100.02 mm, એમાંથી એ બાદ કરતાં આપણને 0.05 mm એ આપણને ઓવાલિટી મળે છે. તો ટેપર અને ઓવાલિટીનો જે ઘસારો છે એ આપણે આ રીતે ચેક કરી શકીએ છીએ. ખ્યાલ આવ્યો મિત્રો? તો ટૂંકમાં હવે તમને કહી દઉં કે આપણે જે પ્રેક્ટિકલ હતો કે સીલીંન્ડર બોર ગેજનો જે ઉપયોગ કરીને સિલિન્ડરની ટેપર અને ઓવાલિટી માપવાની પ્રેક્ટિસ, તો એમાં આપણે ટૂંકમાં કહી દઉં તો કે ટૂલ્સ, ઇક્વિપમેન્ટ, મશીનરી કઈ જોઈએ, એના માટેની મેં તમને પ્રોસિજર પણ બતાવી કેવી રીતે આપણે એને માપન કર્યું. અને છેલ્લે સાવચેતી, તો કે આપણે સાવચેતી શું ધ્યાનમાં રાખવાની છે? તો આપણે જે મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ જે વાપરીએ છીએ, ધારો કે આપણે સીલીંન્ડર બોર ગેજ વાપરીએ છીએ, આઉટસાઇડ માઇક્રોમીટર વાપરીએ છીએ, તો એ પ્રિસિઝન મેઝરિંગ ટૂલ છે. કેવા છે? Precision measuring tool. તો આપણે એનો સાવચેતીપૂર્વક ઉપયોગ કરવો જોઈએ, એને આપણે આપણા હાથમાંથી એ પડી ના જાય અને એ ખરાબ ના થઈ જાય એનું પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. સાથે કે આઉટસાઇડ માઇક્રોમીટર જે છે એ અને સીલીંન્ડર બોર ગેજ છે એનું કેલિબ્રેશન પણ પ્રોપર હોવું જોઈએ. કેમ કે એ પ્રોપર છે કે નહીં, ધારો કે 100 એમએમનું માપ છે પણ એ બતાડતું ખોટું છે, એટલે કે એનું કેલિબ્રેશન નથી થયું, તો એ પણ ના ચાલે, તો આપણને ચોક્કસ એનું માપ મળશે નહીં. તો એ કેલિબ્રેટેડ છે કે નહીં એ પણ આપણે ખાસ એનું ધ્યાન રાખવું પડે. બીજું મેં તમને ખાસ બતાડ્યું હતું કે જ્યારે સિલિન્ડરની અંદર બોર ગેજનો ઉપયોગ કરતા હતા તો એ પ્રોપર આપણને એ પ્રોપર વર્ટિકલ એટલે કે રાઇટ એંગલમાં આપણે એને નાખીએ છીએ, પ્રોપર એની જે સાઈડ છે એ એકદમ સીધી આપણે માપતા હતા, તો એ પણ આપણે સાવચેતીના ભાગરૂપે એનું પણ ધ્યાન રાખવું પડે. અધરવાઇઝ આપણને શું થાય? તો આપણને ચોક્કસ એનું માપ મળશે નહીં. તો મિત્રો, હું આશા એવી રાખું છું કે આટલું જ્યારે આપણે પ્રેક્ટિકલ સમજાયા પછી જ્યારે પણ તમને આવો પ્રેક્ટિકલ કરવાનું થાય તો આશા રાખું કે તમે આના ઉપરથી તમે જાતે પ્રેક્ટિકલ કરીને અને તમે એ ડેમો બતાવી શકો છો અને તમે એમાંથી ઘણું બધું શીખી શકો છો. તો આપનો ખૂબ ખૂબ આભાર. આપે શાંતિથી આજે આપણે ડેમો બતાડ્યો છે, સાંભળ્યો, એ બદલ ખૂબ ખૂબ આભાર.